વાત Ahmedabad ની કરીએ તો અહીં માધુપુરામાં ડબ્બા ટ્રેડિંગ અને હવાલા કેસમાં મોટી કાર્યવાહી થઈ છે. પોલીસે વધુ એક આરોપીની UAEથી ધરપકડ કરી છે. અબુધાબીમાંથી પકડાયો છે આરોપી દીપક ઠક્કર. પ્રત્યાર્પણ સંધિ અંતર્ગત અબુધાબીથી તેની ધરપકડ કરવામાં આવી છે. દીપક એપ્લિકેશન મારફતે હવાલાનું આખું નેટવર્ક ચલાવતો હતો. હવાલાના રૂપિયાનું અલગ અલગ દેશોમાં તે રોકાણ પણ કરતો હતો. પોલીસે ગયા વર્ષે આરોપી વિરુદ્ધ જાહેર કરી હતી રેડ કોર્નર નોટિસ. વધુ વિગતો લઈશું, સંવાદદાતા ઉદય રંજન આપણી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે. ઉદય, હવાલા કાંડનો જે માસ્ટરમાઇન્ડ કહી શકાય તેવો વ્યક્તિ પકડાયો છે, તેમની પૂછપરછમાં કેવા ખુલાસા થઈ શકે?
જો વાત કરવામાં બનશે તો માધુપુરા અને વર્ષ 2023ના માર્ચ મહિનાની અંદર માધુપુરાની અંદર એક પીસીબીએ કેસ કરેલો હતો. કેસ જે છે એટલો બધો મોટો બની ગયો હતો કે દેશભરના અલગ અલગ રાજ્યની અંદર તેના છેડા અને કનેક્શનો સામે આવ્યા હતા. આ કેસની અંદર હવાલા કૌભાંડ, સટ્ટા બેટિંગનું આખું રેકેટ પકડાયું હતું, જેનો આંકડો જે છે એ 2273 કરોડ સુધી પહોંચી ગયો હતો, જેમાં 111 આરોપીઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા હતા. 35 જેટલા આરોપીઓ અત્યાર સુધીમાં ધરપકડ થઈ ચુક્યા છે. 76 જેટલા આરોપીઓ હજી પણ ફરાર છે, જેમાંથી મોટાભાગના આરોપીઓ જે છે વિદેશમાં છે. જે પૈકીનો એક આરોપી દીપક ઠક્કર હતો. દીપક ઠક્કરની અત્યારે રેડ કોર્નર નોટિસ જાહેર કરવામાં આવી હતી અને એસએમસી આખા કેસની તપાસ કરી રહી છે. ત્યારે એસએમસીની એક ટીમ જે છે દુબઈ ગઈ હતી. દુબઈથી આ દીપક ઠક્કરની ધરપકડ કરી અને અત્યારે Ahmedabad ગાંધીનગર એસએમસી કચેરી ખાતે એને લાવવામાં આવેલો છે. પ્રાથમિક પૂછપરછમાં વિગતો સામે આવી છે કે હવાલા કૌભાંડનું આખું જે રેકેટ ચાલતું હતું તેની અંદર એપ્લિકેશનનો જે ઉપયોગ થતો હતો, એપ્લિકેશન દીપક ઠક્કરે બનાવી હતી, તેનો ઉપયોગ દીપક ઠક્કર કરતો હતો અને હવાલાના મારફતથી, એપ્લિકેશનના મારફતે જે પૈસા આવતા હતા કરોડો રૂપિયા, એ દુબઈ સહિતના અન્ય દેશોની અંદર એનું રોકાણ થતું હતું અને પોતાની મિલકતમાં એ વધારો કરતો હતો. આ સિવાયના હજી પણ અન્ય આરોપીઓ પોલીસ ગિરફ્તથી દૂર છે. એક બાદ એક આરોપીઓ જે છે પકડવામાં આવી રહ્યા છે. ત્યારે દીપક ઠક્કરની ધરપકડથી કહી શકાય કે કેસનો મુખ્ય આરોપી જે એપ્લિકેશન આખી ઓપરેટ કરતો હતો તેની ધરપકડ થઈ જાય એટલે મુખ્ય આરોપી પણ કહી શકાય, પણ આ સિવાયના અન્ય આરોપીઓ પણ હજી પોલીસની રડારમાં છે.
જી ઉદય, આભાર આપનો માહિતી આપવા બદલ.